સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટને લઈને કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો છે. સરકારની આકરી ઝાટકણી કોંગ્રેસના ધારાસભ્યોએ કાઢી. રાજ્યમાં એક હજાર છસો છ શાળાઓ એવી છે કે જ્યાં માત્ર એક જ શિક્ષક છે. આ શાળાના વિદ્યાર્થીઓ સામાન્ય ગુણાકાર કે ભાગાકાર પણ નથી કરી શકતા. આવી શાળાઓમાં આચાર્ય બનવા માટે કોઈ તૈયાર નથી. કોંગ્રેસના ધારાસભ્યોએ આરોપ લગાવ્યો કે પ્રાથમિક શાળામાં સીઆરસી અને બીઆરસી કોન્ટ્રાક્ટર બની ગયા છે. ભણાવવા સિવાયની પ્રવૃત્તિ સરકારી શાળાના શિક્ષકો કરી રહ્યા હોવાનો આરોપ ખેડ બ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીએ લગાવ્યો.
સોળસો ને છ શાળાઓ એવી છે ગુજરાતમાં કે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. ચર્ચા દરમિયાન મેં બીજો પ્રશ્ન એ પૂછ્યો કે ભાઈ, આ જે સોળસો છ શાળાઓ છે એમાં વર્ગ શાળા કેટલી છે અને મુખ્ય શાળા કેટલી છે? કારણ કે વર્ગ શાળામાં એકથી ચાર ધોરણ હોય છે અને મુખ્ય શાળામાં એકથી આઠ ધોરણ હોય છે. તો મંત્રીશ્રીએ જવાબમાં આપ્યું છે કે એમાં એક પણ વર્ગ શાળા નથી. એનો મતલબ એ થાય કે સોળસો છ એ છ મુખ્ય શાળા છે, એમાં એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ ભણે છે ને એ માત્ર એક શિક્ષકથી ભણે છે. એટલે તમે પરિસ્થિતિ સમજી શકો છો કે આ શિક્ષણની કેટલી હદે શિક્ષણની સ્તર કથળી ગયું છે. છોટાઉદેપુર જિલ્લો કે જ્યાં રિપોર્ટ કરવામાં આવેલો હતો કે સૌથી ખરાબ સ્થિતિ છોટાઉદેપુરની છે, એમાં બાવીસ ટકા શાળાઓમાં એક એક જ શિક્ષક છે. બીજો એવો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, એમાં લગભગ સત્તર ટકા સ્કૂલોમાં એક જ શિક્ષક છે.
આ પરીક્ષામાં કેટલા લોકોએ ભાગ લીધેલો હતો? ત્યારે જવાબમાં આવ્યું કે તોતેર હજાર બસો એક્યાસી પરીક્ષાર્થીઓએ ભાગ લીધેલો અને બે હજાર સાતસો ને ઓગણસિત્તેર પાસ થયેલા હતા. ત્યારે ત્રીજા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કે આમાંથી કેટલા લોકોને નોકરી દેવામાં આવેલી? ત્યારે એમાં જવાબ આવ્યો કે શૂન્ય, હજી સુધી એક એક પણ શિક્ષકોને નોકરી દેવામાં નથી આવી. ત્યારે તેર હજાર કરતાં વધારે શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. સોળસો છ શાળામાં એક જ શિક્ષક છે.
શિક્ષકની ઘટ અંગે કોંગ્રેસના આરોપો પર જીતુ વાઘાણીએ કર્યો પલટવાર. તેમણે કહ્યું કે કોંગ્રેસની નકારાત્મક બાબતોને પ્રજા નહીં સ્વીકારે. હાલ ભરતી માટે નવી નીતિ બની રહી છે. નીતિ બન્યા બાદ ટાટ વન ટુ ની સત્યાવીસો થી વધુ ભરતી થવાની છે. જ્યાં ઘટ છે ત્યાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે શિક્ષકો મુકાયા છે.
શિક્ષકોની આંતરિક ફેરબદલી, જિલ્લા ફેરબદલી, જિલ્લા વિભાજનની બદલી, આ બધા જ સમયપત્રક પ્રમાણે એ એકત્રીસ સાતે એ છેલ્લે જિલ્લા ફેરબદલી થઈ અને બાર બે હજાર બારથી એ કોઈ બદલીના નિયમો બન્યા નહોતા. લગભગ સત્યાવીસ હજારની આસપાસ, એટલે ત્રીસ હજારની આસપાસ શિક્ષકો ઈચ્છિત જગ્યા ઉપર પરિવારની આસપાસ, પરિવારની બાજુમાં જઈ શક્યા છે. એમના કારણે એ જે ઘટ શિક્ષકોની જણાવે છે એ થોડી ઘટ ચોક્કસ થઈ છે. જ્યાં એક શિક્ષક છે ત્યાં પણ કામગીરી ફેરફાર માટે બાજુમાંથી શિક્ષકો મૂક્યા છે વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે. એ જે રેશિયો છે એ રેશિયો નક્કી થયેલો હોય છે, કેટલા વિદ્યાર્થી એટલા શિક્ષક હોય, તો જ્યાં સંખ્યા વધારે છે ત્યાં બાજુની કામગીરી ફેરફારમાં પણ હાલ મોટાભાગની સ્કૂલોમાં એક શિક્ષક નહીં, વધારાના શિક્ષક પણ ત્યાં કામ કરી રહ્યા છે. પણ જિલ્લા ફેર બદલી, જિલ્લા આંતરિક બદલી, જિલ્લા વિભાજન બદલી, એમના કારણે એ જગ્યાઓ બારસો ને સિત્તેર, પુનઃ આપના આંકડો આપું છું, બારસો ને સિત્તેર જેટલી જગ્યાઓ આ પ્રમાણે ખાલી થઈ, એટલે થોડી સ્કૂલોમાં એ સંખ્યા દર્શાવે છે.